Dhangadhra-હળવદ હાઇવે પર ગેરકાયદેસર માધવ હોટલ ટી સ્ટોલ ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. સરકારી જમીન પર કબજો કરનાર સામે વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઊભી કરાયેલી હોટલ અંતે પ્રાંત અધિકારી કાર્યાલય દ્વારા જરૂરી દસ્તાવેજો રજૂ કરવાની માંગ કરવામાં આવી હતી. માલિક તરફથી કોઈ પુરાવા કે દસ્તાવેજો રજૂ ન થતાં વહીવટી તંત્રએ તાત્કાલિક પગલાં લેવાનો નિર્ણય કર્યો હતો. આ અનુસંધાને પ્રાંત અધિકારી હર્ષદીપ આચાર્યના માર્ગદર્શન હેઠળ મામલતદાર, મકાન વિભાગના નાયબ કાર્યપાલ, પોલીસ દળ તેમજ વહીવટી સ્ટાફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થળ પર પહોંચીને જરૂરી કાર્યવાહી કર્યા બાદ ગેરકાયદેસર હોટલને તોડી પાડવામાં આવી હતી. આ સાથે જ સ્થાનિક લોકોમાં પણ સંદેશો ગયો છે કે જે કોઈ પણ સરકારી જમીન પર કબજો કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરશે તેમના વિરુદ્ધ આવી જ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પગલાંથી ગેરકાયદેસર કબજાખોરી સામે ચેતવણીરૂપ સંદેશો ફેલાયો છે.